નમસ્કાર મિત્રો, ઓમ ટ્યુશન ક્લાસીસના ઓનલાઈન પ્લેટફોર્મ ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે કેટલાક શોધ અને શોધકો વિશે માહિતી મેળવીએ કે કોની શોધ કોણે કરી હતી. તો જોઈએ આપણે પહેલું, તો કે ટેલિફોનની શોધ કોણે કરી? તો ગ્રેહામ બેલ નામના વ્યક્તિ હતા, એમને ટેલિફોનની શોધ કરી હતી. એના પછી ટેલિવિઝન એટલે ટીવીની શોધ કોણે કરી? તો જ્હોન લુઈસ બેડ નામના વ્યક્તિ હતા, એમને ટેલિવિઝનની શોધ કરી. ત્રીજો મુદ્દો, ડીઝલ એન્જિનની શોધ કોણે કરી? રૂડોલ્ફ ડીઝલ નામના વ્યક્તિ હતા, એમને ડીઝલ એન્જિનની શોધ કરી હતી. એના પછી ટાઈપરાઇટર, જે આપણે ટાઈપ કરીએ છીએ, એની શોધ ક્રિસ્ટોફર સોલ્સ નામના વ્યક્તિ એની શોધ કરી હતી. એના પછી ચશ્મા, તો બેન્જામિન ફ્રેન્કલિન નામના વ્યક્તિ હતા, એમને ચશ્માની શોધ કરી હતી. એના પછી ડાયનેમો, તો માઇકલ ફરાડે નામના વ્યક્તિએ ડાયનેમોની શોધ કરી હતી. એના પછી ગ્રામોફોનની શોધ થોમસ આલ્વા એડિસન નામના વ્યક્તિએ ગ્રામોફોનની શોધ કરી. ટેપ રેકોર્ડરની શોધ વલ્દેમેર પુલસેન નામના વ્યક્તિએ ટેપ રેકોર્ડરની શોધ કરી. એના પછી રેડિયો, જે આપણે રેડિયો સાંભળતા હતા, એની શોધ જી માર્કોની નામના વ્યક્તિએ રેડિયોની શોધ કરી હતી. એના પછી રોકેટ, તો રોબર્ટ એચ ગોડાર્ડ નામના વ્યક્તિએ રોકેટની શોધ કરી હતી. એના પછી વીજળીનો જે બલ્બ, જે આપણે ગોળો કહીએ છીએ, એની શોધ થોમસ આલ્વા એડિસન નામના વ્યક્તિએ કરેલી છે. એના પછી સ્ટીમ એન્જિન આવે તો એની શોધ જેમ્સ વોટ નામના વ્યક્તિએ કરી. કેમેરો, જે આપણો ફોનમાં કેમેરો આવે, પેલો કેમેરો, એની શોધ જોસેફ નિલોફોર નિપ્સે નામના વ્યક્તિએ કરી. એક્સરે મશીન, જે આપણને ફ્રેક્ચર થયું અને આપણો જે ફોટો કેચઅપ કરે, એની શોધ, એક્સરે મશીનની શોધ રોન્ટજન નામના વ્યક્તિએ કરી. એરોપ્લેન, તો એરોપ્લેનની શોધ રાઇટ બ્રધર્સ નામના વ્યક્તિએ કરી હતી. ટેન્ક, જે આર્મીમાં વપરાય છે, એની શોધ અર્નેસ્ટ સ્વિન્ટોન નામના વ્યક્તિએ કરી હતી. એના પછી ટ્રેક્ટર, જે ખેતરમાં આપણે વપરાય, એની શોધ જ્હોન ફોલિક નામના વ્યક્તિએ કરી હતી. એના પછી મોટર કાર, જે આપણે કાર ચલાવીએ છીએ, એમાં બે વ્યક્તિઓ છે, પેલું ડેઇમલર અને બીજું કાર્લ બેન્ઝ નામનો વ્યક્તિ. આ બંને વ્યક્તિઓએ મોટર કારની શોધ કરેલી છે. મોટરસાયકલ, જેને આપણે બાઇક કહીએ છીએ, તો એની શોધ ગોટલીબ ડેમલરે કરેલી હતી. એના પછી રેલવેના જે એન્જિન વપરાય, તો રેલવેમાં એન્જિનની શોધ જ્યોર્જ સ્ટીફન્સ નામના વ્યક્તિએ કરેલી છે. પ્રિન્ટિંગ પ્રેસ, જેથી ન્યૂઝપેપર હોય, આપણા કોઈ મટીરિયલ હોય જે પ્રિન્ટિંગ થતા હોય, તો એની શોધ ગુટબર્ગ નામના વ્યક્તિએ કરેલી છે. સાયકલ, તો કે સાયકલની શોધ કે મેકમિલન નામના વ્યક્તિએ કરેલી છે. અને છેલ્લું હેલિકોપ્ટર, ઇગોર સિરોસ્કી નામના વ્યક્તિએ હેલિકોપ્ટરની શોધ કરેલી છે. જો વિદ્યાર્થી મિત્રો, તમને અમારી ચેનલ પસંદ આવતી હોય તો એ ચેનલને લાઈક કરો, આપણા મિત્રોને શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. અસ્તુ.